Junagdhમાં માવઠાની આગાહી વચ્ચે ખેડૂતો એલર્ટ. વરસાદી માહોલથી પાક પલળી જવાની બીકે તાડપત્રી લેવા ઉમટ્યા. કેશોદમાં વરસાદથી પાક પલળી જવાનો ભય. ટેકાના ભાવે મગફળીની ખરીદી વહેલી તકે કરવામાં આવે તેવી માંગ છે. પાક બચાવવા માટે ખેડૂતો તાડપત્રી લેવા માટે ઉમટ્યા છે. તો વરસાદી માહોલથી પાક પલળી જવાની બીક અત્યારે Junagdhમાં ખેડૂતોને જોવા મળી રહી છે.
ક્યાંય તાલપત્રીમાં વારા આવતા નથી. સરકાર આ ખેડૂતનું હિત જોવે ને આ જ રીતે અમારું કંઈક આમાં ધ્યાન રાખે. લાભ ખરીદી કરવા સરકારે અમારું લાભ પાંચમનું કીધું હતું, એ કરતી નથી. પેલી બીજી તારીખે હજી સરકાર એમ કહે કે કરશું, હજી સરકારનું કંઈ નિર્ણય નથી. તો આ ખેડૂતની અમારી દશા જોવો.
વરસાદની આગાહી છે, ખેડૂતનો માલ તૈયાર થઈ ગયેલો ખેતરમાં પડ્યો છે. સરકાર ખરીદી કરવાનું વાતો કરે છે પણ હજી ચાલુ કર્યું નથી ક્યાંય. એટલે ખેડૂતને હવે વિચારવાનું એ છે કે માલ ઘરમાં ભરવો કે સરકાર ખરીદી કરે તો ત્યાં લઈને જાઓ. અને સાડા ત્રણ ખાંડી જેવી વાતો છે અત્યારે બજારમાં. સાડા ત્રણ ખાંડી મગફળીની ખરીદી થાય તો ખેડૂતને વાહનના ભાડા અને પોતાની બે દિવસ હેરાન થાય, વાહનવાળા હેરાન થાય. અને જોવા જઈએ તો એમાં કાંઈ લાંબુ વધતું નથી.